માધાપરમાં બોગસ દવાખાનું અને મેડિકલ સ્ટોર ચલાવતા તબીબ સહિત ત્રણ પકડાયા. ડિગ્રી કે લાયસન્સ વિના દર્દીઓને દવાખાનામાં દાખલ પણ કરતા હતા. નકલી ડોક્ટરે દવાખાનાની સામે જ પત્નીના નામે મેડિકલ સ્ટોર પણ ખોલ્યો. એલસીબીએ દરોડો પાડીને અલગ અલગ દવાઓનો જથ્થો જપ્ત કર્યો. માધાપર નવાવાસ ખાતે પટેલ ઇંગ્લિશ સ્કૂલની બાજુમાં આરતી ક્લિનિક નામે બોગસ દવાખાનું અને યંશ નામે બોગસ મેડિકલ સ્ટોર ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તબીબ સહિત ત્રણ શખ્સને પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. તપાસમાં કોરોના કાળ પૂર્વેથી હાર્ટ, ટીબી, ડેન્ગ્યુ, ડાયાબિટીસ સહિતના દર્દોની સારવાર કરતો હતો. પોલીસે સ્થળ પરથી દવાઓનો જથ્થો કબજે કરીને આગળની કાર્યવાહી કરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સોમવારની રાત્રે માધાપર નવાવાસ ખાતે પટેલ ઇંગ્લિશ સ્કૂલની બાજુમાં ડોક્ટર જગદીશ રાજારામ પટેલ આરતી ક્લિનિક નામના દવાખાનામાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન માધાપરના હર્ષલ પાર્ક ગ્રીન સિટીમાં રહેતા ડોક્ટર જગદીશ રાજારામ પટેલની પૂછપરછ કરતા તેણે પોતાની પત્ની આરતીના નામે આરતી ક્લિનિક દવાખાનું માત્ર અનુમાન અને અનુભવના આધારે જુદા જુદા દર્દીઓને દાખલ કરીને એલોપેથિક દવાઓ આપવાનું, ઇન્જેક્શન તેમજ બાટલા ચડાવવા અને બ્લડ સેમ્પલ લઈને લેબોરેટરી મોકલવાનું કામ કરતો હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. પોતાની પાસે ડોક્ટરના સર્ટિફિકેટ, ડિગ્રી કે લાયસન્સ નથી તેમજ દવાઓ બાબતે પૂછપરછ કરતા તેણે દવાખાનાની સામે દેવ કોમ્પ્લેક્ષમાં આવેલ અંશ મેડિકલ સ્ટોર છે, જે તેમના પત્નીના નામે ચલાવતા હોવાનું જણાવતા પોલીસે મેડિકલ સ્ટોરમાં તપાસ કરતા ત્યાંથી માધાપરમાં જ ગ્રીન સિટીમાં રહેતા મહેન્દ્ર જગદીશભાઈ પટેલ નામની વ્યક્તિ મળી આવ્યો હતો, જેની પાસે મેડિકલ સ્ટોર ચલાવવા લાયસન્સની માંગણી કરતા તેની પાસે ભુજના અપનાનગરમાં રહેતા નઈમ આલમ સમાના નામે લાયસન્સ હોવાનું જણાવ્યું હતું. તપાસ દરમિયાન મેડિકલ સ્ટોરમાં લાકડાની આડશ પાછળ બે દર્દીઓ ખાટલામાં સૂતા હતા, તેને બાટલાઓ દ્વારા દવા અપાઈ રહી હતી. પોલીસે નદીમ પાસે મેડિકલ સ્ટોર ચલાવવા બાબતે લાયસન્સ માંગતા મળી આવ્યું ન હતું, જેથી ગેરકાયદે રીતે દવાખાનું, મેડિકલ સ્ટોર ચલાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવા સબબ બોગસ ડોક્ટર જગદીશ રાજારામ પટેલ, બોગસ રીતે મેડિકલ ચલાવનાર નઈમ આલમ સમા અને મહેન્દ્ર અશોકભાઈ પટેલ સહિત ત્રણેયની અટકાયત કરીને આગળની કાર્યવાહી માટે માધાપર પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. TV 18 news, Bhuj.